Limbdi ખાતે રાજ્ય વન વિભાગ દ્વારા તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ ધામે ધૂમે ઉજવાયો હતો. સેન્ટ થોમસ હાઈસ્કૂલના પટાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં પૂર્વ વન અને પર્યાવરણ મંત્રી કિરીટસિંહ રાણાએ ઉપસ્થિત નગરજનોને એક વૃક્ષ આપી વૃક્ષ જતન અને પર્યાવરણ જાળવણીના સંકલ્પો લીધા હતા. પૂર્વ વન અને પર્યાવરણ મંત્રી કિરીટસિંહ રાણાએ વન વિભાગની નર્સરીના વિવિધ રોપાઓ ભરેલા રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જે રથ ગામડે ગામડે ફરી ઘટાદાર અને ફળફળાદીના વિવિધ રોપાઓનું મફતમાં વિતરણ કરશે. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા વન વિભાગના અધિકારીઓ, નગરજનો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લીંબડીના આંગણે લીંબડી તાલુકા વન મહોત્સવનો કાર્યક્રમ, એટલે કે 76મો આ વન મહોત્સવનો કાર્યક્રમ રાજ્ય સરકારે વર્ષો પહેલાં, એટલે કે તત્કાલીન મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, આજે વડાપ્રધાન છે દેશના, એવા નરેન્દ્રભાઈએ શરૂઆત કરેલી કે રાજ્યનો વન મહોત્સવ કોઈ જિલ્લામાં ઉજવાય અને જિલ્લાનો વન મહોત્સવ કોઈ તાલુકામાં ઉજવાય. એના નિમિત્તે આજે લીંબડીના આંગણે 76મો વન મહોત્સવનો કાર્યક્રમમાં અમે લીંબડી સેન્ટ થોમસ સ્કૂલમાં આ વન મહોત્સવનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. મારી સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સંસ્થાના સૌ આગેવાનો, શહેરના પણ સૌ આગેવાનો અને સ્કૂલના પણ પ્રિન્સિપાલથી શિક્ષક લઈ અને વિદ્યાર્થી ભાઈ બહેનો પણ આ વન મહોત્સવના કાર્યક્રમમાં જોડાણા છે. અને વન મહોત્સવ એટલે કે પર્યાવરણનું જતન થાય અને સારી રીતે વધારે વૃક્ષો વવાય અને વૃક્ષ વાવવાથી ઘણો બધો રાજ્ય સરકાર, આપણે જાણીએ છીએ, આપણે બધા વ્યક્તિઓ પણ વર્ષોથી પર્યાવરણની દ્રષ્ટિએ અનેક નુકસાનો થતું હોય છે, એનો ફાયદો કેવી રીતે થાય, સારું ઓક્સિજન મળે એના માટે, સારું પર્યાવરણ જતન રહે એના માટે વૃક્ષ વાવવાની ઝુંબેશ રાજ્ય સરકાર તો કરે જ, પણ રાજ્ય સરકાર સિવાય પણ બીજી બધી સંસ્થાઓ અને તમામ સમાજ જોડાય તો આપણો આ દેશ આગળ વધે અને વધારે પર્યાવરણનું જતન થાય. એટલું જ આજના દિવસે આ વન મહોત્સવમાં મારે.